તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે અને ઓછી કિંમતની અંદર કરણસિંહને. તો વિડીયો પૂરો જોતા રહેજો, થ્રેસરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. સરપંચ કંપનીનું આ થ્રેસર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો, કરણસિંહને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2021ના મોડલનું આ થ્રેસર, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું થ્રેસર, ઓરિજિનલ કલર અને ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી તમે થ્રેસર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં કરણસિંહનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને થ્રેસર લેવા કે જોવા જાવ તો કરણસિંહનો કોન્ટેક કર્યા વગર ન જતા, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી થ્રેસરની અંદર ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. ચીંગ, સિંગ છે, ચણા છે અને કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે એકદમ ચોખ્ખી. અને વધારે માહિતી માટે કરણસિંહનો કોન્ટેક પણ કરી લેજો. અને ઓરિજિનલ આખું કલર ઓરિજિનલ કલરમાં અને ફૂલ કન્ડિશન કંપની કન્ડિશનમાં છે. 2021ના મોડલનું, કિંમત અંદાજિત 2.5 લાખ. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં, સોરી, થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો નાના ભડલા ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો કરણસિંહના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કરણસિંહના 989897 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.